નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર. દોસ્તો, આજનો જે વિડીયો છે એની અંદર આપણે વાત કરીશું કે કઈ રીતે તમે SSC MTSની વેકન્સી આવી છે એનું ફોર્મ ભરી શકો છો. દોસ્તો, આ ફોર્મ ભરવા માટે બહુ ઝીણવટથી ફોર્મ ભરવાનું હોય છે, કેમ કે આ ફોર્મ સૌથી વધારે રિજેક્ટ થઈ જાય છે. છોકરાઓને ખબર નથી હોતી કે ફોર્મ ભરતા સમયે કેવા પ્રકારનો ફોટો અપલોડ કરવાનો હોય છે. દોસ્તો, અહીંયા તમે સાદા સિમ્પલ ગ્લાસ હોય, તમારા નંબરના ચશ્મા હોય, તમે એ ફોટો અપલોડ કરી દેશો તો પણ તમારું ફોર્મ રિજેક્ટ થઈ જશે. બીજી વસ્તુ કે આમાં તમે જો ગુજરાતી યોગ્ય જગ્યાએ સિલેક્ટ નહીં કરો તો તમારું પેપર ઇંગ્લિશ અને હિન્દીમાં આવશે, તો એ પણ પ્રોબ્લેમ થઈ શકે છે. તો આજનો જે વિડીયો છે એમાં સ્ટેપ બાય સ્ટેપ મેથડમાં હું તમને શીખવાડીશ કે કઈ રીતે તમે આ પરીક્ષાનું ફોર્મ જે છે ભરવાનું. સૌથી પહેલાં તો ssc.gov.in આ નામની વેબસાઇટ પર તમારે આવી જવાનું છે. જો તમે ઓલરેડી રજિસ્ટ્રેશન આ કરેલું હોય, આ જીઓવીવાળી વેબસાઇટ પર તમે ઓલરેડી ફોર્મ ભરેલું હોય તો તમારે છે ડાયરેક્ટ લોગિન કરી લેવાનું છે અહીંયાથી. અને જો તમે ના કરેલું હોય તો તમે શું કરી શકો છો? જો તમે ઓલરેડી લોગિન કરી લીધું હોય તો પછી તમારે કંઈ નથી કરવાનું, ડાયરેક્ટ અપ્લાય પર જતું રહેવાનું. અને અપ્લાય પર અહીંયા તમે જોઈ શકો છો મલ્ટીટાસ્કિંગ સ્ટાફ, એમાં તમે અપ્લાય પર કરશો એટલે આખું તમારું ફોર્મ આવી જશે. પણ માની લો કે તમે નવા કેન્ડિડેટ છો તો તમારે જે અહીંયા આવું આવશે, એની અંદર તમારે જતું રહેવાનું છે રજિસ્ટર નાવમાં. રજિસ્ટર નાવ પર જેવું તમે ક્લિક કરશો એટલે તમારી સામે આવું એક ફોર્મ આવશે, બરોબર. એની અંદર તમને કહેશે કે તમારે પહેલાં પર્સનલ ડિટેલ ભરવાની છે, પછી પાસવર્ડ તમારે બનાવવાનો છે, એડિશનલ ઇન્ફોર્મેશન એટલે તમારા ભણતરને લઈને, બરોબર, તમારું આઈડી ને એ બધું, અને પછી ડિક્લેરેશન આપીને તમારું કન્ફર્મેશન થઈ જશે. સૌથી પહેલાં અહીંયા કન્ટિન્યુ પર જેવું તમે ક્લિક કરશો એવું તમારી સામે આવશે. અહીંયા તમારી પાસે આધાર કાર્ડ હોવું કમ્પલસરી છે, તો આધાર કાર્ડ ઉપર યસ નાખી આધાર કાર્ડ નંબર નાખી દેવાનો છે. હવે માની લો કે આધાર કાર્ડ ન હોય તો તમે અહીંયા કોઈ પણ બીજું આઈડેન્ટિફિકેશન માર્ક્સ લઈ શકો. જેમ કે હું નો ઉપર ક્લિક કરીશ તો અહીંયા બીજું આઈડેન્ટિટી કાર્ડ તમારું માંગશે, લાયસન્સ છે, પાસપોર્ટ છે, પણ આધાર કાર્ડ હોય તો એ સારું પડશે, બરાબર. પછી તમારું અહીંયા નામ 10મા ધોરણની માર્કશીટ પ્રમાણે જે હોય લખી નાખવાનું છે. તમે જો નામ ચેન્જ કરાવ્યું હોય તો અહીંયા યસ આપી અને નામ ચેન્જ કર્યું હોય એ કરી શકો છો. જેન્ડર તમારી મેલ, ફિમેલ, ટ્રાન્સજેન્ડર જે પણ હોય સિલેક્ટ કરી શકો છો. જેન્ડર ફરીથી નાખવાની. ડેટ ઓફ બર્થ, જન્મ તારીખ, ફાધરનું નામ, મધરનું નામ, ફરીથી મધરનું નામ. 10મું ધોરણ જે છે તમે કયા બોર્ડથી પાસ કરેલું છે, તો આપણે ગુજરાતમાં છીએ તો આપણા Gujarat secondary and higher secondary education board છે. ફરીથી એ જ વસ્તુ અહીંયા ફરીથી નાખવાની આવશે, બરાબર. તો આ વસ્તુ નાખી દેવાની, એનો રોલ નંબર નાખી લેવાનો, કયા વર્ષમાં તમે પાસ કર્યું છે, કેટલું તમારું highest level of education qualification છે. એટલે આ તો તમારું બેઝિક છે. માની લો કે તમે ગ્રેજ્યુએશન કરેલું છે, એટલે કે એન્જિનિયરિંગ કરેલું, પીએચડી, પોસ્ટ ગ્રેજ્યુએશન, જે પણ તમે હાઈએસ્ટ છે એ તમારે અહીંયા સિલેક્ટ કરી અને પછી અહીંયા તમારું ફરી એકવાર સિલેક્ટ કરી અને અહીંયા તમારો મોબાઈલ નંબર ધ્યાનથી નાખવાનો છે, કેમ કે મોબાઈલ નંબર પર બધા મેસેજ આવશે, તો આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા તમારે નાખી દેવાનો છે ઈમેલ આઈડી અને ઈમેલ આઈડી નાખ્યા પછી સેવ અને નેક્સ્ટ ઉપર તમારે જતું રહેવાનું છે. અહીંયા એરર આવે કેમ કે આપણે ડિટેલ નથી ભરી. જેવું તમે સેવ અને નેક્સ્ટ પર કરશો એટલે તમારું આ રીતે સેવ થઈ જશે, બરોબર છે.
ઈમેલ આઈડી પર સેવ અને નેક્સ્ટ કરશો એટલે તમારા ઉપર આવો એક રજિસ્ટ્રેશન નંબર આવશે. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા એક રજિસ્ટ્રેશન નંબર તમને બતાવે છે અને રજિસ્ટ્રેશન નંબર ઉપર જે છે 14 દિવસ સુધી વેલિડ રહેશે જો તમે આને ક્લિયર નહીં કરો તો. જેવું તમે કન્ટિન્યુ પર ક્લિક કરશો, બરોબર છે, એટલે તમને અહીંયા જે છે એક આ પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળશે તમારા ઈમેલ આઈડી પર, બરોબર. તમારું જે ઈમેલ આઈડી હશે એના ઉપર તમને એક પાસવર્ડ મોકલવામાં આવશે, એ તમને લોગિન કરવા માટે સમય ઉપયોગી થશે. વન ટાઈમ પાસવર્ડ હોય છે એટલે એકવાર તમે એને યુઝ કરી શકો છો. અહીંયા તમને કીધું છે કે પાસવર્ડ યુઝરના મોબાઈલ નંબર ઉપર અને ઈમેલ ઉપર જે છે એ ઇનિશિયલી લોગિન માટે મોકલી આપ્યો. હવે જે પાસવર્ડ આવ્યો હોય એના આધારે તમે અહીંયા લોગિન કરી લેવાનું છે અને સૌથી પહેલાં જે છે આનો પાસવર્ડ ચેન્જ કરી નાખવાનો. આ તમને વન ટાઈમ પાસવર્ડ છે એટલે એક જ વખત એને યુઝ કરી તમે પાસવર્ડ નવો ક્રિએટ કરવા માટે યુઝ કરી શકો છો. હવે પાસવર્ડ જે નવો બનાવો એની અંદર તમારે આટલી વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે એમાં એક 8 અક્ષરથી ઓછો જે છે એ પાસવર્ડ ન હોવો જોઈએ, એની અંદર એક અપર લેટરમાં કેસ હોવો જોઈએ, બીજી વસ્તુ કે એની અંદર એક લોઅર કેસ હોવો જોઈએ, ત્રીજી વસ્તુ કે એની અંદર એક નંબર હોવો જોઈએ અને એક સ્પેશિયલ કેરેક્ટર હોવો જોઈએ. તો તમે adda@12247 આ રીતનો એક પાસવર્ડ તમે બનાવી અહીંયા પાછો પાસવર્ડ નાખી સિક્યુરિટી ક્વેશ્ચન ધ્યાનથી સિલેક્ટ કરવાનો છે, જે એવો ક્વેશ્ચન સિલેક્ટ કરશો જે તમને યાદ રહે. પછી સેવ નેક્સ્ટ પર જેવું ક્લિક કરશો એટલે તમારી સામે આવું પેજ ખુલશે, એટલે કે તમારું રજિસ્ટ્રેશન થઈ ગયું છે. એ રજિસ્ટ્રેશન અને પાસવર્ડ જે તમે નવો બનાવ્યો એનાથી તમારે લોગિન કરી લેવાનું છે. હવે જેવું તમે લોગિન કરશો એટલે એડિશનલ ઇન્ફોર્મેશન નાખવાની આવશે, જેમ કે તમે કઈ કેટેગરીના છો, એસસી, એસટી, ઓબીસી, જનરલ, બરાબર, તમારું નેશનાલિટી કઈ છે, આ છે. પછી કોન્ટેક્ટ ડિટેલ તમારી નાખવાની છે, તમારું એડ્રેસ ને આ બધું. બેન્ચમાર્ક ડિસેબિલિટી છો, ડિસેબલ હોય તો યસ નો આપવાનું છે. અહીંયા એડ્રેસ તમારું નાખી સેવ નેક્સ્ટ કરી દેવાનું. સેવ નેક્સ્ટ કરીને ડિક્લેરેશન આવશે, એના ઉપર I agree કરી ડિક્લેર કરી નાખશો એટલે તમારું કામ જે છે અહીંયા શું થઈ જશે. અહીંયાથી એક વખત તમે પ્રિવ્યુ ઓટીઆર કરશો વન ટાઈમ રજિસ્ટ્રેશન, તો અહીંયાથી પ્રિવ્યુ પણ જોવા મળશે. કદાચ કંઈ ભૂલ હોય તો હજી ચેન્જ થશે. પછી ડિક્લેર એક વખત કરી દેશો પછી તમારું ચેન્જીસ લાવવા મુશ્કેલ છે. હવે ડિક્લેરેશન એક વખત થઈ જશે પછી તમારે શું કરવાનું છે? પછી અહીંયા તમે જોઈ શકો છો કે મલ્ટીટાસ્કિંગ સ્ટાફ ઉપર આવી જવાનું છે, ફિલ ફોર્મ ઉપર જતું રહેવાનું છે. ફિલ ફોર્મ પર તમે જશો, હવે તમારું અહીંયા રજિસ્ટ્રેશન થઈ ગયું એટલે તમે અહીંયા જેમ કે અમે અહીંયા આવ્યો, બરોબર, તમે અહીંયા જોઈ શકો છો કે આ પહેલાં વેબસાઇટ આપણે જે ખોલી હતી એની અંદર તમે અહીંયા જોઈ શકો છો કે બે ઓપ્શન હતા ફોર્મ ભરવા માટે. અપ્લાય પર હું ગયો જેવું તો બે ઓપ્શન હતા, ગ્રેજ્યુએશન અને મલ્ટીટાસ્કિંગ સ્ટાફ. 10 પર ભરતી છે તો મારે અપ્લાય કરવું છે અને પછી હું અહીંયા રજિસ્ટ્રેશન કરીશ એટલે મારી સામે આખું ફોર્મ આ રીતે ભરેલું જ આવશે. આમાં કંઈ તમારે ડિટેલ નાખવાની નહીં હોય, ખાલી નેક્સ્ટ કરવાનું આવશે અથવા તો અહીંયા કંઈક જાતિ સિલેક્ટ કરવાની આવશે. નેક્સ્ટ ઉપર ક્લિક કરી અહીંયા તમારે એજ્યુકેશન ડિટેલમાં નાખવાની છે તમારી હાઈએસ્ટ એજ્યુકેશન ક્વોલિફિકેશન, એટલે કે તમે ગ્રેજ્યુએશન કરેલું હોય તો એ પછી જે પણ ડિટેલ અહીંયા માંગી છે એ નાખી દેવાની છે.
ઠીક છે. પછી એડિશનલ ઇન્ફોર્મેશનમાં તમે એક્સ સર્વિસમેન છો કે નહીં, જોઈન આર્મીમાં હતા કે નહીં, આ બધી ઇન્ફોર્મેશન સિમ્પલ સિમ્પલ ઇન્ફોર્મેશન છે. હવે આ એક વસ્તુ યાદ રાખજો, આમાં બહુ છોકરાઓ કન્ફ્યુઝ થાય. Do you want to make your personal information available for accessing job opportunity in DOPT? દોસ્તો, તમારી જેટલી પણ નિમણૂક થાય, બરોબર, એ તમામ નિમણૂકો જે છે ડીઓપીટી ના માધ્યમથી થાય છે. Department of Personnel and Training નામની એક ડિપાર્ટમેન્ટ છે. તો અહીંયા તમારે યસ આપી દેવાનું છે. તમારી ઇન્ફોર્મેશન એ લોકો યુઝ કરી કદાચ તમારામાંથી કોઈ રો કે આ એમાં જવા માંગતું હોય તો એની અંદર આ લોકો આ તમારી ઇન્ફોર્મેશન પણ આપી શકે છે, તો ધ્યાન રાખવાનું છે. આમાં યસ સિલેક્ટ કરવાનું છે તમારે. ઓકે, પછી અહીંયા તમારે એક્ઝામ સેન્ટર તમારી નજીકના જે હોય સિલેક્ટ કરી દેવાનું, જેમ કે તમે અમદાવાદ, ગાંધીનગર, આણંદ, વડોદરા જ્યાંના પણ હોય ત્યાંનું તમારે સિલેક્ટ કરી લેવાનું છે. ખાસ યાદ રાખજો આ વસ્તુ, હિન્દી જે છે એની જગ્યાએ આપણે ગુજરાતી સિલેક્ટ કરવાનું છે. Medium of computer base exam તમને અહીંયા જે દેખાય છે આ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. એમાં તમારે જો ગુજરાતીમાં પરીક્ષા આપવાની હોય તો ગુજરાતી સિલેક્ટ કરજો. અહીંયા પણ ગુજરાતી સિલેક્ટ કરી નાખજો, બરોબર. પછી ડિસેબિલિટી હોય તો એ ડિસેબિલિટી અહીંયા તમારે સિલેક્ટ કરી નાખજો. પછી સ્ક્રાઇબ રાઇબ. હવે આ વસ્તુ જો ધ્યાન રાખજો, અહીંયા તમારે ચોઈસ ફિલિંગ આપવાની આવશે. અહીંયા તમારી સામે એક લિસ્ટ આવશે, એમાં તમારે એમટીએસમાં કઈ કઈ જગ્યાએ જવું છે, કયા કયા રાજ્યોમાં જવું છે. જેમ કે એમટીએસ ગુજરાતનો કોડ 55 છે, માની લો કે ગુજરાતમાં જવું તો અહીંયા 55 અહીંયા લખી દેવાનું કે ભાઈ 55 નંબર મારે પહેલાં જોઈએ. પછી માની લો કે તમારે મહારાષ્ટ્ર પણ જવું છે તો મારા અથવા તો 53 નંબરના દાદરા નગર હવેલી દીવ દમણ મળે તો એ મારે વાંધો નથી, જવું છે, એમટીએસની નોકરી કરવી છે, વાંધો નથી, તો એ નાખી દેવાનું છે. પછી સેવ નેક્સ્ટ ઉપર ક્લિક કરી દેવાનું અને તમારે બધા ભરવા હોય તો તમે બધે બધા રાજ્યો પણ ભરી શકો. હું એવું કહીશ કે તમે બધા રાજ્યો ભરી દો, પછી ના જવું જવું એ તમારા પર છે, પણ રાજ્યો બધા ભરી દેજો. પહેલું ગુજરાત રાખજો, બરાબર, ઠીક છે. હવે વાત કરીએ અપલોડ ફોટોગ્રાફ અને સિગ્નેચર. હવે અહીંયા ખરાખરીનો ખેલ અહીંયા છે. જો અહીંયા લેપટોપ તમારી પાસે તો કેપ્ચર લાઈવ ફોટો કરી તમે તમારો ફોટો કેપ્ચર કરી શકો છો, પણ જો તમારી પાસે લેપટોપ ના હોય તો ક્યુઆર સ્કેન કરી એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે, ત્યાંથી તમારે ફોટો અપલોડ કરવાનો રહેશે. સિગ્નેચર જે છે એ 10થી 20 કેબીની છે, એ તમારે અપલોડ કરી દઈને સેવ નેક્સ્ટ કરી દેવાનું છે. અને અહીંયા તમારે પ્રિવ્યૂ ઉપર ક્લિક કરશો એટલે આખું ફોર્મ તમારું ભરેલું દેખાશે અને અહીંયા તમારી પ્રક્રિયા જે છે કેવી થશે, સંપૂર્ણપણે પૂરી થઈ જશે. હવે અહીંયા અગ્રી ઉપર ક્લિક કરી અહીંયા જે કોડ આપ્યો એના ઉપર સબમિટ ક્લિક કરી દેવાનું એટલે તમારું ફોર્મ ભરાઈ ગયું. હવે ઘણા લોકો વારંવાર પ્રશ્ન પૂછતા હોય કે ભાઈ જાતિનો દાખલો કેવો હોવો જોઈએ. જો તમે સેન્ટ્રલ ગવર્મેન્ટના સિવિલિયન એમ્પ્લોય હોય અને એજ રિલેક્સેશન લીધું હોય તો આ તમારા આ પ્રકારના ડેટા હોવા જોઈએ. હવે હું તમને અહીંયા જે બતાવી દઉં છું, જો એસસી એસટીનું સર્ટિફિકેટ છે એ આવું હોવું જોઈએ. આ સિવાય કાસ્ટ સર્ટિફિકેટ છે એસસી એસટી માટે આ ફોર્મેટમાં હોવું જોઈએ. ઓબીસીમાં તમે આવતા હોય તો આ ફોર્મેટમાં એટલે કે ઇંગ્લિશમાં જ હોવું જોઈએ, બરોબર છે. ના હોય તો કઢાઈ લેજો, હજી ઘણો સમય છે તમારી પાસે.
ઇકોનોમિકલ વીકર સેક્શન એટલે કે ઈડબ્લ્યુએસમાં આવતા હોય તો આ પ્રકારનું સર્ટિફિકેટ તમારું જોશે. ઠીક છે, તો આ થઈ વાત એક એક મુદ્દાઓ જે છે એની મેં ચર્ચા કરી કે કઈ રીતે તમે ફોર્મ જે છે ભરી શકો છો આવનારી પરીક્ષામાં. હવે દોસ્તો, આપણી adda247 Gujaratની ટીમ જે છે SSC MTS માટે લગભગ ગુજરાતમાં ગુજરાતીમાં તૈયારી કરાવતી પહેલી એવી સંસ્થા હતી અને અત્યારે પણ છે. તો આપણે બેસ્ટ તમારી માટે એમટીએસના સેશનો પણ યુટ્યુબ પર ચાલે છે અને એમટીએસ માટે ઘણું સારું એવું આપણી બેચો જે છે ચાલુ પણ થઈ ગઈ છે. તો એમાં હજી સુધી જોડાયા ના હોય તો તમે નીચે આપેલો G613 કોડનો ઉપયોગ કરીને જોડાશો, તમને એમાં 80% ડિસ્કાઉન્ટ અત્યારે મળવા પાત્ર છે. તો ફટાફટ જે છે આપણી એપ્લિકેશન અથવા તો વેબસાઇટ ઉપર જઈ આપણો કોર્સ તમે લઈ શકો છો. જો વેબસાઇટ પરથી લેવો હોય તો કંઈ નથી કરવાનું, તમારે અહીંયા અડ્ડા જે છે ગુજરાત આ રીતે સર્ચ કરવાનું છે અને ત્યાંથી તમને આપણો કોર્સ જે છે એ મળી જશે. ઓકે, તો ત્યાંથી પણ તમે જોડાઈ શકો છો અને આપણી કોર્સ જે છે એને લાભ લઈ શકો છો. તો આ વિડીયો જે છે તમને ગમ્યો હોય તો તમારે સૌથી પહેલાં લાઇક કરવાનો છે અને તમારા જેટલા પણ મિત્રો કે જે આનું ફોર્મ ભરવા માંગતા હોય એની સાથેથી અચૂક શેર કરજો, જેથી કરીને એ ભૂલ ન થાય અને તમારું પેપર જે છે એ તમને આપવા મળે અને તમારું પેપર સારું છે અને તમે સરકારી નોકરી એક મેળવી લો. ઠીક છે, તો આ વિડીયો જે છે એને અહીંયા સુધી રાખું છું. મળીએ છીએ દોસ્તો, જય હિન્દ એન્ડ જય ભારત. Bye bye, take care.